હલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં આવેલ રામદેવ પીરના ભવ્ય મંદિર પીપરીધામ વિશે માહિતી મેળવીશું. વિક્રમ સંવંત 1968માં પીપરી ગામમાં દુષ્કાળ પડ્યો, તેથી અહીંના સવા ભગત માટી કામના વ્યવસાય માટે કચોલિયા ગામ ગયા હતા. દિવસે તેઓ વાસણ બનાવતા અને રાત્રે સત્સંગ કરતા. એક સાંજે તેમની પાસે કબીર હંસ બનીને આવ્યા. કબીર સાહેબે સવા ભગતને ગુરુ જ્ઞાન આપ્યું. સપનામાં કબીર સાહેબે આપેલી પ્રેરણાથી સવા ભગતે પીપરી ગામે કબીર મંદિરની સ્થાપના કરી હતી. આ ઉપરાંત વિક્રમ સંવંત 1968ની એક રાત્રિએ રણુજાના રાજા રામદેવ પીર ભગત તરીકે ઓળખાતા સવારામ બાપાના ઘરે પધાર્યા અને પીપરી ગામમાં કાયમી રહેવાની ઈચ્છા વ્યક્ત કરી. રામદેવ પીરે સવારામ બાપાને કહ્યું કે સમય આવશે, મારું 52 ગજનું દેવર બનશે અને ઈશાન દિશામાં 52 ગજનો નેજો ફરકશે. મંદિર બને ત્યાં સુધી મને ગેબી તરીકે અહીં સ્થાન આપજે. એ રીતે રામદેવ પીરની પ્રેરણાથી સવા ભગતે અહીં મંદિરની સ્થાપના કરી હતી. ઐતિહાસિક મહાત્માની વાત કરીએ તો મંદિરના સ્થાપક સવા ભગત લોકસંત તરીકે એટલા જાણીતા હતા કે ગાંધીજીના અંતેવાસી અને પ્રખર લેખક વિચારક સ્વામી આનંદે પણ ખાસ તેમની મુલાકાત લીધી હતી અને પોતાના પુસ્તક ધરતીની આરતીમાં સવા ભગતે લોકબાનીમાં રચેલા પદોને વૈદિક ચિંતનનો સાર ગણાવ્યા હતા. સ્વામી આનંદે સવા ભગતની પ્રશસ્તિ કરી અને સન્માન આપ્યું. આ પછી લીંબડીના ઠાકોરે પણ તેમનો મહિમા સ્વીકાર્યો હતો. એકવાર લીંબડી ઠાકોરના મહેમાન બનેલા રાજકોટના ઠાકોરે સત્સંગ માટે સવા ભગતને બોલાવ્યા. એ વખતે સવા ભગતના પદ સાંભળીને રાજકોટના ઠાકોરે પણ તેમને આધ્યાત્મિક ગુરુ તરીકે સ્વીકાર્યા હતા. વર્ષ 2014માં મંદિરની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થયા ત્યારે ત્રિદિવસીય શતાબ્દી મહોત્સવ ઉજવાયો હતો, જેમાં ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રના આશરે 5 લાખથી વધુ ભાવિકો અને ગુજરાતભરના તમામ નામી અનામી સાધુ, સંતો, કથાકારો અને દેશભરના તમામ અખાડાના પ્રતિનિધિઓએ હાજરી આપીને ઇતિહાસ સર્જ્યો હતો. મંદિરના નિર્માણની વાત કરીએ તો હાલના મંદિરનું નિર્માણ 16 એપ્રિલ 1998માં કરાયું હતું. રામદેવ પીરના 52 ગજના દેવળની પ્રાણ પ્રતિષ્ઠા સદગુરુ બળદેવજી મહારાજે કરાવી હતી. મુખ્ય પ્રવેશ દ્વારનું નિર્માણ 1985માં શ્રી બળદેવદાસ મહારાજના હસ્તે કરાયું હતું. અહીંનું મુખ્ય આકર્ષણની વાત કરીએ તો અન્ય મંદિરોમાં રામદેવ પીર ઘોડા પર બિરાજમાન હોય છે, પરંતુ સવા ભગતને પીરે જ્યારે દર્શન આપ્યા ત્યારે તેઓ સિંહાસન પર બેઠા હોવાથી આ મંદિરમાં સિંહાસન પર આરૂઢ રામદેવ પીરની પ્રતિમા જોવા મળે છે. આવી પ્રતિમા ધરાવતું આ એકમાત્ર મંદિર છે. પીપરીધામ જેમની પ્રેરણાથી બન્યું તે સવારામ બાપાની સમાધિ પણ અહીં આવેલી છે.
અહીં દ્વારકાધીશ અને રૂકમણીનું મંદિર પણ આવેલું છે. પૂર્ણિમાએ પૂજન, ભજન અને ભોજન પણ હોય છે. સાથે બીજ, ગુરુ પૂર્ણિમા, ભાદરવા સુદ નોમ, દસમ, અગિયારસ ઉપરાંત સવારામ બાપા અને બળદેવદાસ બાપા તિથિ મહોત્સવ બહુ જ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. ભક્તરાજ શ્રી વાસુદેવ મહારાજ, ગુરુ શ્રી બળદેવદાસ મહારાજ હાલ ગાદી પર બિરાજમાન છે. આ મંદિરે આરતીનો સમય સવારે 7:15 વાગે અને સાંજે સંધ્યા સમયે આરતી થાય છે. આ સિવાય શ્રદ્ધાળુઓ માટે 24 કલાક અહીં મંદિરના દ્વાર ખુલ્લા હોય છે. આ મંદિરે તમે કેવી રીતે પહોંચશો એની વાત કરીએ તો સુરેન્દ્રનગરથી 46 કિલોમીટર, અમદાવાદથી 97 કિલોમીટર, રાજકોટથી 150 કિલોમીટર અંતરે આવેલા આ સ્થળે સરકારી બસો અથવા ખાનગી વાહનો પણ સરળતાથી મળી રહે છે. તો દોસ્તો, પીપરીધામના આ મંદિરમાં રોજ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી બાબા રામદેવ પીરના દર્શન કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે. તમારી પણ બાબા રામદેવ પીરમાં શ્રદ્ધા હોય તો એકવાર પીપરીધામ જરૂર જવું જોઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો અને થઈ શકે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, કારણ કે આવા ઇન્ફોર્મેટિવ વિડીયો આ ચેનલ પર આવતા રહેશે. જય બાબા રામદેવ પીર.